જેણે અંત્યોદયની ચિંતા કરી છે, છેવાડાના માનવીની જેણે ચિંતા કરી છે, એવા પંડિત દીનદયાલજીનો આજે જન્મદિવસ છે. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આખા દેશમાં જે સેવા પખવાડિયું શરૂ થયું છે, એ અંતર્ગત એક કલાક સ્વચ્છ ભારત અભિયાન આખા દેશની અંદર યોજાઈ રહ્યું છે. ગુજરાત રાજ્યમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અમદાવાદ ખાતે શરૂ કરવામાં આવ્યો છે. આખા ગુજરાતની અંદર તમામે તમામ જગ્યાએ તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાઓ, પાટણની અંદર મારા રમેશભાઈ, મારા જિલ્લા પ્રમુખના બેન, મારા ધારાસભ્ય લવિંગજી, આ બધા જ આગેવાનો આજે પાટણ નગરને સ્વચ્છ કરવાનો આખું એક કલાકનું શ્રમદાન આ કાર્યક્રમ આખું ગુજરાત જોડાયું છે. સાથે સાથે પાટણના તમામ નાગરિકો જોડાયા છે. આપના માધ્યમથી પ્રજાજોગ એવું કહીશ કે આવો સૌ આપણા દેશનું ગૌરવ વધારીએ, સ્વચ્છ ભારત મિશનમાં જોડાઈએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરીએ. સિંગલ યુઝ પ્લાસ્ટિક એ માત્ર આપણા પોતાના માટે પણ દેશને અને આપણી ધરતી માટે પણ હાનિકારક છે. ત્યારે સિંગલ યુઝ પ્લાસ્ટિકમાંથી ભારતને છોડાવીએ અને આ સ્વચ્છતા અભિયાનમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજી સાહેબે જે પહેલ કરી હતી, એ પહેલને દેશની 140 કરોડ જનતાએ જ્યારે ઉપાડી લીધી ત્યારે પણ આપણે આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ અને દેશને વધુ મજબૂત કરીએ.